મહાશિવરાત્રીએ પરંપરા છે કે શિવાલયોમાં ઘીના કમળ અને ઘી પર તૈયાર કરવામાં આવેલી કલાકૃતિઓ મૂકવામાં આવે છે, જેને લઈને તૈયારીઓ પણ કરવામાં આવી છે. સાથે જ ભગવાન ભોલેનાથના અલગ અલગ સ્વરૂપોનું ચિત્ર ઘી ઉપર બનાવી તેની પણ પૂજા અર્ચના કરાઈ છે. ત્યારે સુરતની બે બહેનોએ મહાશિવરાત્રિના પર્વને લઈને ઘી ઉપર સુંદર ચિત્રો તૈયાર કર્યા છે.
મહાશિવરાત્રિમાં દરેક મંદિરોમાં ઘીના કમળ ચડાવવાની પરંપરા જોવા મળે છે. સાથે ઘી ઉપર તૈયાર થયેલ પેઇન્ટિંગ પણ મંદિરમાં મૂકવામાં આવતી હોય છે. ત્યારે મહાશિવરાત્રિના પર્વને લઈને સુરતની બે બહેનોએ ઘી ઉપર શિવજીના સુંદર પેઇન્ટિંગ તૈયાર કર્યા છે. સાંભળતાની સાથે જ લોકોને આશ્ચર્ય થાય છે કે ઘીની પેઇન્ટિંગ કે ચિત્ર એ શું કામનું? પણ આ માત્ર એક દેખાવ નથી, એની પાછળ એક ઉમદા હેતુ રહેલો છે. આ પેઇન્ટિંગ મંદિરમાં પાંચથી દસ દિવસ રાખ્યા બાદ આ પેઇન્ટિંગમાં વપરાયેલ ઘીને ફરી દીવામાં ઉપયોગમાં લેવામાં આવે છે, જેથી શિવજીની ભક્તિ મહાશિવરાત્રિ બાદ પણ અવિરતપણે ચાલુ રહે છે અને ઘણા લાંબા સમય સુધી આ ઘીનો ઉપયોગ કરી શકાય છે.
અમે લોકોએ બહુ બધી તૈયારી કરી છે. અમે લોકોએ ઘીના કમળ બનાવ્યા છે, પેઇન્ટિંગ્સ બનાવ્યા છે.
અ, ઘીના કમળ પર, ઘીના કમળની સાથે સાથે તમે જે આ પેઇન્ટિંગ બનાવ્યું છે, ઘી ઉપર પેઇન્ટિંગ કર્યું છે, અ, કેટલું ડિફિકલ્ટ છે અને કઈ રીતે તૈયાર કર્યું છે?
હા, ડિફિકલ્ટ તો છે જ, બટ એની એક ટેકનિક હોય છે જે આપને ફોલો કરવાની રહે છે. જેવી રીતે આ પાટિયાની અંદર એ લોકો ઘી પોર કરે, એને ત્રણ ચાર કલાક, છ કલાક તક સુકાવા દે, ડ્રાય થઈ જાય પછી એની ઉપર પ્રિન્ટ કરીને અમે લોકો પેઇન્ટિંગ કરીએ.
અ, આ જે પણ પેઇન્ટિંગ કરો છો તમે, એ બનાવવાનો વિચાર તમને કઈ રીતના આવ્યો?
આ વિચાર તો એકચ્યુઅલી મારા ગ્રેન્ડફાધરથી અમે ઇનહેરિટ કર્યો છે. મારા ગ્રેન્ડફાધર એટલે મારા દાદા કરતા હતા છેલ્લા ફિફ્ટી ફાઇવ યર્સથી. લાસ્ટ યરે પાસ્ટ હી પાસ્ડ અવે, તો અમે લોકો આ યર બી કન્ટિન્યુ કર્યું છે અને કરતા રહીશું.
અ, કેટલા પેઇન્ટિંગ્સ તમે તૈયાર કર્યા છે જે ઘી ઉપર બનાવ્યા છે અને કેટલો સમય લાગ્યો, કોની સાથે મળીને કર્યું છે?
અમ હમ. તો ચાર એક વીક થયા અમને આ બનાવતા, આખું કમ્પ્લીટ કરતા. મેં મારી એલ્ડર સિસ્ટર સિસ્ટર નિષ્ઠા સાથે કર્યું છે અને અમે લોકો આ વખતે થર્ટીન પેઇન્ટિંગ્સ કર્યા છે. એવરી યર તો અમે લોકો ફોર્ટી ફોર્ટી ટુ ફિફ્ટી જેવા પેઇન્ટિંગ્સ કરીએ છીએ, બટ આ યર વિધાઉટ દાદા it was difficult, સો અમે નાની સ્કેલ પર કર્યું છે.
અ, આ જે પણ તમે પેઇન્ટિંગ બનાવ્યું છે એનો બાદમાં શું ઉપયોગ થશે?
આફ્ટર શિવરાત્રિ આ પેઇન્ટિંગનું જે બધું ઘી છે એ જે મહારાજ હોય છે મંદિરના, એ લોકો યુઝ કરે છે એ લોકોની દીવા કરવામાં, પૂજામાં.
આ પેઇન્ટિંગ તૈયાર કરવા માટે ઘીને ઓગાળીને તેને તાવડીમાં રેડીને ઠંડુ થયા બાદ તેના ઉપર પેઇન્ટિંગ કરવામાં આવે છે. પેઇન્ટિંગ કરતી વખતે માત્ર ઓઇલ કલરનો જ ઉપયોગ કરવામાં આવે છે. ઘી ઉપર તેને પેઇન્ટિંગ કરતાં ઘણી કાળજી રાખવામાં આવે છે. શુદ્ધ ઘીમાં બનેલી આ પેઇન્ટિંગ ઘણી મનમોહક લાગે છે. ખાસ વાત એ છે કે આ પેઇન્ટિંગ ઘી અને ઓઇલ કલર સિવાય બીજા કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ તેમાં કરવામાં આવતો નથી. Praveg TV, Surat.